નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ નજીક આવી રહી છે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું એક સરસ મજાનું પુસ્તક એટલે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ ફક્ત અને ફક્ત આપણી ચેનલ Ocean Coaching Classes અંદર. તો જોઈએ dhoran nine samajik vigyan વિષય vibhag C, જેનો ચેપ્ટર નંબર આપણે ચૌદ છે, તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તેની પહેલા આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેને તમે તૈયારી કરવા માટે ઘરે મગાવવા ઈચ્છતા હો તો તમારે એ ઓનલાઈન ઓર્ડર કરવા માટેની જે લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે અને વધારે માહિતી માટે સંપર્ક કરવાનો છે આપણો કોન્ટેક્ટ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. તો એમાં આપણો પહેલો સવાલ છે કે રેખાંકિત નકશામાં નીચેની વિગતો દર્શાવો, એટલે કે ભારતનો જે નકશો આપેલો છે એની અંદર ઊંચાઈ મીટરમાં આપણે દર્શાવવાનું છે. તો એ સરસ મજાની આપણે આ પાંચ બાબતો દર્શાવવાની છે. કેટલી બાબતો દર્શાવવાની છે? પાંચ બાબતો દર્શાવવાની છે. જ્યારે પણ તમે કોઈ પણ વસ્તુ દર્શાવતા હો ત્યારે નકશાની અંદર જમણી બાજુ એક સંજ્ઞા અને સૂચિનું શું બનાવવાનું હોય છે? કોષ્ટક બનાવવાનું હોય. શું બનાવવાનું હોય? સંજ્ઞા સૂચિનું કોષ્ટક બનાવવાનું હોય. તો એમાં આપણે પહેલા જોઈએ કે બારસો થી વધારે ઊંચાઈ, તો સરસ મજાનું આવું એક બોક્સ ગાળી દેવાનું. એની અંદર શું છે? તો કે અહીંયા બારસો થી વધુ ઊંચાઈ. પછી બીજું શું આપણે લેવાનું છે? તો કે કેટલી ઊંચાઈ છે? તો કે છસો થી બારસો ની. કેટલાની? છસો થી બારસો ની. પછી શું છે? તો કે ત્રણસો થી બારસો ની ઊંચાઈ છે. કેટલાની છે? જો આપણે છસો થી બારસો છે એમાં આપણે ગોળ ગોળ કરી દઈશું, પછી આમાં આપણે સ્ટાર કરી દઈશું ત્રણસો થી બારસો. ઓકે, પછી જીરો થી ત્રણસો, આમાં સ્ટાર આવશે. પછી આગળનું બોક્સ છે એમાં જીરો થી કેટલું છે? ત્રણસો છે. એમાં આપણે શું કરીશું? તો કે એમાં આપણે ચોરસ ખાના આવી રીતે ગાળી દઈશું. અને પછી છે પર્વત શ્રેણી, તો પર્વત શ્રેણી માટે આમ ઘાટો લીટો કરશું. એના માટે શું છે? પર્વત શ્રેણી. આવી રીતે સરસ મજાનું સંજ્ઞા સૂચિનું એક બોક્સ બનાવી દેવાનું. ઓકે, હવે આપલા પેલા આપણે જોઈએ બારસો થી વધારે ઊંચાઈ ધરાવતું જે વિસ્તાર છે તે, તો કે એમાં આપણે છે ને જમ્મુ કાશ્મીર દર્શાવી દઈશું. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ વાળા જે હિમાલયના જે પ્રદેશો છે ને તે, તો અહીંયા આપણે છે આમ દર્શાવી દઈએ કે જમ્મુ કાશ્મીરનો જે ભાગ છે, કયો ભાગ છે? જમ્મુ કાશ્મીર લદ્દાખ વાળો જે ભાગ છે તેની ઊંચાઈ કેટલી છે? બારસો મીટરથી વધારે છે.
તો અહીંયા શું આવશે આ બધું? તો કે આપણું બારસો થી વધુ, બારસો મીટરથી વધારે મીટરમાં આપણને આપેલું છે. ઓકે, પછી છસો થી બારસો નું જે છે ઊંચાઈ આપણે દર્શાવવાની છે. તો છસો થી બારસો માટેની ઊંચાઈ છે એના માટે આપણે શું કર્યું છે? ગોળ ગોળ રાઉન્ડ દર્શાવેલા છે. તો એ મહારાષ્ટ્ર રાજ્ય છે એમાં આ બાજુનો ભાગ જે અહીંયા છે આ છસો થી બારસો મીટરની ઊંચાઈ ધરાવતો એક ભાગ છે આ અહીંયા, જે આ બાજુની પર્વત શ્રેણી છે ને તે. ઓકે ઓકે હવે આપણે પેન બદલી નાખીએ એટલે ખ્યાલ આવશે. છસો થી બારસો, પછી ત્રણસો થી બારસો ની ઊંચાઈ ધરાવતો પ્રદેશ. તો ત્રણસો થી બારસો ની ઊંચાઈ ધરાવતો પ્રદેશ અહીંયા જે આ માળવાનો જે ઉચ્ચ પ્રદેશ છે ને એ આટલો ભાગ, એ ભાગ શું ધરાવે છે? ત્રણસો થી બારસો ની ઊંચાઈ ધરાવતો પ્રદેશ છે અને ત્યાં આપણે કરી દેવાના છે સ્ટાર. ઓકે, મધ્યપ્રદેશ રાજ્ય ખાલી દર્શાવવું હોય ને તો પણ દર્શાવી શકાય, ઘણો બધો ભાગ છે પણ એમાંથી આપણે કોઈ પણ એક ભાગ દર્શાવવાનો હોય, ખાલી મધ્યપ્રદેશ રાજ્યની અંદર દર્શાવશો તો પણ ચાલશે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ જીરો થી ત્રણસો. તો જીરો થી ત્રણસો માં આપણે શું દર્શાવવાનું છે? તો કે જીરો થી ત્રણસો માટે એના માટે ઉત્તર પ્રદેશ રાજ્ય બેસ્ટ છે, એકદમ મેદાની પ્રદેશ છે આવડો ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર. તો ત્યાં આપણે આવી રીતે આમ દર્શાવી દઈએ, જેવી રીતે આપણને સંજ્ઞા સૂચિમાં દર્શાવ્યું છે એવી રીતે આમ ચોરસ ખાના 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 વાળું. તો આ જીરો થી ત્રણસો મીટરની ઊંચાઈ ધરાવતો પ્રદેશ છે. ઓકે, ઉત્તર પ્રદેશ. અને પર્વત શ્રેણી દર્શાવવાની છે, એના માટે એકદમ વાંકી ચૂકી લાઈન દર્શાવવાની છે. તો અહીંયા આપણને સરસ મજાની એક પર્વત શ્રેણી આપેલી છે. કોઈ પણ એક પૂછાય તમને, આપણને અહીંયા કેવું નથી કે કઈ પર્વત શ્રેણી દર્શાવવાની છે. તો અહીંયાથી આ જે છે પર્વત શ્રેણી, પશ્ચિમ ઘાટવાળી પર્વત શ્રેણી મેં દર્શાવેલી છે. તો આ શું છે? આપણી પર્વત શ્રેણી. આવી રીતે નકશો તમે જોઈ શકો છો, અથવા તો પછી તમારી નવનીતની અંદર પણ તમને નકશો આપવામાં આવેલો છે, એ નકશો પણ તમે જોઈ શકો છો. એમાંથી બધી વસ્તુ આપણે એક યાદ રાખી લેવાની છે. મેં તો અહીંયા અમુક અમુક વસ્તુ દર્શાવી છે, પણ એ નકશો જોઈને ખાસ જોઈ લેવાનો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારા એવા ગુણ મેળવી શકો. બીજું કંઈ પૂછાયું હોય તો. પછી જમીનના પ્રકાર, પાંચ પ્રકાર આપણને પૂછેલા છે. એક તો કીધું, પેલું તો આપણને કીધું છે કે કાંપની જમીન. તો આમાં તે પહેલા આપણે એક સરસ મજાનું કામ કરી દેવાનું. કયું કામ કરી દેવાનું? તો કે સંજ્ઞા સૂચિ વાળું. કયું કામ કરી દેવાનું? સંજ્ઞા અને સૂચિ વાળું એક કામ કરવાનું છે. તો સંજ્ઞા સૂચિમાં પેલું શું આવશે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પેલું આપણને કીધું છે કાંપની જમીન. કઈ જમીન? કાંપની જમીન.
પછી બીજું શું કીધું છે? તો કે કાળી જમીન કીધું છે. કઈ જમીન કીધી છે? કાળી જમીન કીધી છે. પછી કીધી છે રાતી જમીન કીધી છે. કઈ કીધી છે? રાતી જમીન પૂછેલી છે. પછી પર્વતીય જમીન પૂછેલી છે, પર્વતીય જમીન. અને પછી પૂછેલી છે આપણને પડખાઉ કે લેટેરાઇટ જમીન. કઈ છે? પડખાઉ કે લેટેરાઇટ. ઓકે, લેટેરાઇટ છે. તો પેલા આપણે સૌથી પહેલા આપણે જોઈ લઈએ કે કાપની જમીન કઈ જમીન છે? કાપની જમીન. તો કાપની જમીન માટે છે ને હું લાલ રંગ દર્શાવું છું. લાલ રંગ જ્યાં જ્યાં પૂરી દઉં ને આપણે આખી કાપની જમીન છે. ઓકે, એવું આપણે સમજી લેવાનું છે. તો કાપની જમીન માટે આપણે લાલ રંગ હું દર્શાવું છું. કાપની જમીન સૌથી વધારે ક્યાં આવેલી છે? તો કે ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર આવેલી છે. કયા રાજ્યની અંદર આવેલી છે? ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર. તો ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર હું કાપની જમીન દર્શાવી રહ્યો છું, કારણ કે ત્યાં ગંગા નદીનો જે મેદાની પ્રદેશ છે ત્યાં કાપની જમીન સૌથી વધારે જોવા મળે છે. આથી ઓકે, અન્ડરસ્ટેન્ડ? પડી ગઈ ખબર આ કાપની જમીન અહીંયા આવેલી છે આ? ઓકે, બીજું આપણને કીધું છે કાળી જમીન કીધી છે. કઈ જમીન કીધી છે? કાળી જમીન કીધેલી છે. તો કાળી જમીન માટે આપણે કાળો કલર જ દર્શાવી દઈએ. કયો કલર દર્શાવી દઈએ? કાળો. તો મહારાષ્ટ્રની અંદર સૌથી વધારે કાળી જમીન આપણને જોવા મળે છે એટલા વિસ્તારની અંદર. તો આ કાળી જમીન છે. ઓકે, આ વિસ્તારની અંદર આવેલી છે કાળી જમીન. પછી આપણે દર્શાવવાની છે રાતી જમીન. તો રાતી જમીન માટે હું અહીંયા બ્લુ કલર લઈ રહ્યો છું. તો અહીંયા આપણે જોઈએ બ્લુ કલર, અને આપણું આ જે ત્રિપુરા રાજ્ય છે ત્યાં આપણે રાતી જમીન દર્શાવી દીધી. પછી પર્વતીય જમીન દર્શાવવાની આપણને કીધી છે. તો પર્વતીય જમીન માટે આપણે લઈએ લીલો કલર. કયો કલર લઈએ? લીલો. તો અને પર્વતીય જમીન તો આપણને બધાને ખબર જ છે કે આપણું આજે જમ્મુ કાશ્મીર વાળું રાજ્ય છે, લદ્દાખ વાળું રાજ્ય છે, આ બધા વિસ્તારની અંદર કઈ જમીન આવેલી છે? આપણી આ પર્વતીય જમીનો આવેલી છે. તો અહીંયા દર્શાવી દીધી છે મેં પર્વતીય જમીન. ઓકે, આ આપણી થઈ ગઈ પર્વતીય જમીન. અને છેલ્લે આપણને કીધી છે પડખાવ જમીન. તો પડખાવ જમીન માટે કયો કલર લેશું આપણે?
એના માટે આપણે લઈ લઈએ પર્પલ કલર લઈએ. ચલો, પડખાવ જમીન માટે. અને પડખાવ જમીન છે એટલે કે આ સાઈડ પડખે આવેલી છે, તો અહીંયા જે આવેલી આ જમીન છે આ છે આપણી પડખાવ જમીન. એટલા વિસ્તારની અંદર આ થઈ ગઈ આપણી પડખાવ જમીન. તો સરસ મજાનો તમારો આ નકશો તૈયાર છે. ઓકે, પડખાવ જમીનનો. નેક્સ્ટ વધીએ, આગળ વધીએ કે પૂર્વના તટીય મેદાન વિશે માહિતી આપો. કયા મેદાનો વિશે? પૂર્વના તટીય મેદાન. તો કે પૂર્વનું તટીય મેદાન છે ક્યાંથી શરૂઆત થાય છે? તો કે ઓડિશાના પૂર્વ તટથી છે કન્યાકુમારી સુધી ફેલાયેલું છે, ત્યાં સુધી આવેલું છે. પશ્ચિમના તટીય મેદાન કરતા તે વધારે પહોળું છે. કેવું છે? પશ્ચિમના તટીય મેદાન જે છે તે ત્યાંથી કેવું છે? વધારે પહોળું છે. જો આપણે અહીંયા ગુજરાતનો નકશો દોરીએ તો કે અહીંયા જે આ ભાગ આવે ને, આ જે મેદાન છે ને, આ પશ્ચિમનું મેદાન છે અને અહીંયા આંધ્રપ્રદેશ રાજ્ય આવે, ત્યાંથી શરૂ કરીને અહીંયા સુધી આવેલું આ જે મેદાનનો પ્રદેશ છે એ કયું છે? પૂર્વનું તટીય મેદાન છે. અને પશ્ચિમના તટીય મેદાન કરતા પૂર્વનું તટીય મેદાન કેવું છે? વધારે પહોળું છે. એ મેદાનના બે ભાગ પડે, એક ઉત્તર સરકારનું મેદાન અને કોરોમંડળ કિનારા. એટલે કે અહીંયાથી મોટા ભાગનો જે ભાગ છે આંધ્રપ્રદેશ તમિલનાડુનો, તે કયો કહેવાય છે? તો કે ઉત્તરનું મેદાન. અને નીચેનો આ જે ભાગ છે તે કોરોમંડળ કિનારો કહેવાય. ઉત્તર સરકારના મેદાનમાં ઓડિશા અને આંધ્રપ્રદેશનો ઘણો ભાગનો સમાવેશ થાય. સોરી, ઓડિશા અને આંધ્રપ્રદેશ આ બે રાજ્ય, અને દક્ષિણના આંધ્રપ્રદેશ અને તમિલનાડુનો પૂર્વ કિનારા એ કોરોમંડળ તટ કહેવાય. અને આ મેદાનમાં કઈ કઈ નદીઓ? મહાનદી, ગોદાવરી નદી, કૃષ્ણા અને કાવેરી નદીઓ છે તેના પોતાનો મુખ ત્રિકોણ પ્રદેશ એટલે કે ડેલ્ટા પ્રદેશ છે બનાવ્યો છે, જેમાં ઘણા બધા કાંપનું નિક્ષેપણ થયેલું છે. આ જે તટીય મેદાન છે તે ડેલ્ટાઓની જમીન કેવી છે? ઘણી ફળદ્રુપ હોવાથી ત્યાં ખેતીનો શું થયો છે? વિકાસ થયો છે અને ત્યાં પ્રમાણમાં વસ્તી વધારે છે. અને અહીંનો દરિયો કેવો છે? છીછરો હોવાથી કુદરતી બંદરો કેવા છે? બહુ ઓછા છે. વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું ચેપ્ટર નંબર ચૌદનું સોલ્યુશન. અને આ સામાજિક વિજ્ઞાન વિષયના છે સરસ મજાના અપડેટ મેળવવા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને વધારે માહિતી જો જોઈતી હોય તો તમને આપણા આ જે કોન્ટેક્ટ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, ત્યાંથી વધારે માહિતી તમને મળી જવાની છે. તો મળીએ છીએ આવા એક નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.